ઓકે, તો મેં જોઈ ફિલ્મ Deda, સ્ટારિંગ helly shah અને Gaurav Paswala, written and directed by Hema Shukla, જેમની આ એક ડેબ્યુ ફિલ્મ છે એઝ અ રાઇટર અને એઝ અ ડાયરેક્ટર. હવે જ્યારે મેં આ ફિલ્મનું ટ્રેલર જોયું હતું ત્યારે હું આ ફિલ્મના ટ્રેલરથી ખૂબ જ ઇમ્પ્રેસ થયો હતો અને મને આ ફિલ્મનું ટ્રેલર ખૂબ જ ગમ્યું હતું અને મને હતું કે આ ફિલ્મ કંઈક અલગ લઈને આવી છે અને આ ફિલ્મમાં આપણને કંઈક યુનિક જોવા મળશે અને ભાઈ મજા આવશે આ ફિલ્મ જોવામાં, મને એવું હતું. અને એ ટ્રેલરને જોયા બાદ મારી આ ફિલ્મને લઈને ખૂબ જ એક્સપેક્ટેશન હતી, પણ આ ફિલ્મ જોઈ હું નિરાશ થયો and this film turn out to be a big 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 disappointment. જો મારે આ ફિલ્મને એક લાઇનમાં ડિસ્ક્રાઇબ કરવી હોય તો હું ખોદા પહાડ અને નીકળા ચૂહા એ લાઇન વાપરીને આ ફિલ્મને ડિસ્ક્રાઇબ કરીશ. This film is a really really bad film and I did not like it and મને આ ફિલ્મમાં જરાય મજા ના આવી. તો શું વાંધો થયો, what went wrong અને કેમ મને આ ફિલ્મ ના ગમી એની વાત આપણે કરીએ. પણ એની પહેલાં ફિલ્મમાં અમુક વસ્તુ છે જે મને ખરેખર ગમી છે એની વાત આપણે કરી લઈએ અને પછી આપણે વાત કરીશું કે શું મને ફિલ્મમાં ના ગમ્યું. તો સૌથી પહેલાં તો film technically very well made film, technically film બહુ જ જોરદાર છે. પછી એડિટિંગ હોય, સિનેમેટોગ્રાફી હોય અને ઓવરઓલ ટેકનિકલી આ ફિલ્મ આપણે લિટરલી એક બોલિવૂડની ફિલ્મ જોતા હોય એવું લાગે છે. એમાં પણ જે વસ્તુ મને સૌથી વધારે ગમ્યું, જે વસ્તુએ મને સૌથી વધારે ઇમ્પ્રેસ કર્યો એ હતો આ ફિલ્મનો બેકગ્રાઉન્ડ સ્કોર, જે ખરેખર બહુ જ સરસ હતો અને ખરેખર બહુ જ જોરદાર હતો અને એ વસ્તુ હતી આ ફિલ્મની જે આ ફિલ્મમાં મને સૌથી વધારે ગમી. એ સિવાય આ ફિલ્મનું જે ડાયરેક્શન હતું એ પણ બહુ જ સરસ હતું. એમાં પણ આપણે એ વસ્તુ મગજમાં રાખીએ કે આ કોકની ડેબ્યુ ફિલ્મ છે, હેમા શુક્લા જે આ ફિલ્મની ડાયરેક્ટર છે એમની આ ડેબ્યુ ફિલ્મ છે, પહેલી ફિલ્મ છે એઝ અ રાઇટર ડિરેક્ટર, અને એ વસ્તુ આપણે મગજમાં રાખીએ તો ફિલ્મ ખરેખર, ફિલ્મનું જે ડાયરેક્શન હતું એ ખરેખર બહુ જ સરસ હતું. And I can say that she has a really bright future in the industry as a director. પણ જો તે એક સારા અને એક ટેલેન્ટેડ લેખક જોડે કામ કરશે તો. હા, એઝ અ ડાયરેક્ટર એમને કોઈ કસર નથી છોડી, પણ after watching this film I can say એમને હજુ સ્ટોરી લખતા, એમને હજુ સ્ક્રીન પ્લે લખતા બરોબર નથી ફાવતું અને એમાં હજી એમને બહુ જ ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે. હા, સ્ટોરીનો આ જે એક આઈડિયા જે હતો એ સારો હતો કે ભાઈ એક બાપ કયા હદ ઉપર જઈ શકે છે જો એમના સંતાન ઉપર આવે તો, પણ એ આઈડિયાને એ પ્રોપરલી કન્વે નથી કરી શક્યા પ્રોપરલી અને સ્ટોરીની અંદર એ એ રીતે કહી નથી શક્યા જે રીતે આપણને ટ્રેલર પ્રોમિસ કરે છે. હા, એઝ અ ડાયરેક્ટર અગેન કહું છું, કામ બહુ જ સરસ હતું, પણ એમનું કામ એઝ અ રાઇટર બહુ જ બહુ જ બહુ જ ખરાબ. સ્પેસિફિકલી ફિલ્મની સ્ટોરીના જે કોન્ફ્લિક્ટ હતા અને એ કોન્ફ્લિક્ટના જે એક સ્ટેક હોય ને એ બહુ જ બોગસ હતા. એક્ઝામ્પલ, જો Gaurav Paswala નું કેરેક્ટર ટાઈમ ટુ ટાઈમ હોસ્પિટલમાં પૈસા જમા ના કરાવત તો ખરાબમાં ખરાબ શું થાત? શું હોસ્પિટલવાળા એના નવા જન્મેલા બાળકને મારી નાખત? શું એની પત્નીને કંઈ ખતરો હતો? શું એની પત્ની મરી જાત? ના, બહુ બહુ તો જેલ થાત, કંઈક નોકરી બોકરી ગોતી લેત અને કંઈક ને કંઈક કરી ઈએમઆઈ બીએમઆઈથી ને આમને તેમ કરી એ પૈસા તો જમા કરાવી જ દેત નહીં તો બહુ બહુ તો છેલ્લે જેલ થાત. એનો એઝ અ કેરેક્ટર એક ગોલ એ રીતનો છે અને એના ગોલને એ અચીવ કરવા જાય છે ત્યારે એને જે સમસ્યાઓ અને જે પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે એ એટલી બધી ડેન્જરસ નથી અને એ એટલી બધી એક જે ફિલિંગ આપણી અંદર ફિલ્મ જોતા હોવી જોઈએ ને કે ભાઈ હવે આ કેરેક્ટરનું શું થશે, કે ભાઈ આ કેરેક્ટર પૈસા જમા નહીં કરાવે તો શું થશે, કે એઝ અ રાઇટર એના ઉપર ક્લેમ લાગ્યો છે તો એની હારે શું થશે, અને એક કેરેક્ટર પ્રત્યે જે પણ આપણને ટેન્શન, થ્રિલ અને એક ડેન્જરની એક અનુભૂતિ થવી જોઈએ એ નથી થતી, એ ફિલિંગ આપણને નથી આવતી, કારણ કે ફિલ્મની એ બધી સિચ્યુએશનમાં એ જે બધા સ્ટેક છે ને એ બધા બહુ જ લો છે. અને હા, ઘણી ફિલ્મોમાં આપણે જોઈએ છીએ કે કોન્ફ્લિક્ટ જે હોય એ બહુ જ નાના નાના જ હોય, કોન્ફ્લિક્ટ એટલા બધા મોટા ના હોય, પણ એને લખવામાં એટલી જોરદાર રીતે આવી હોય કે આપણને એ નાના નાના કોન્ફ્લિક્ટની અંદર પણ એકદમ ફૂલ પ્રેશરાઇઝ ટેન્શન ફીલ થાય. પણ આ ફિલ્મની રાઇટિંગ એટલી બધી ખરાબ છે કે આપણે એને ફીલ નથી કરી શકતા. Most of the time film આપણને જે જે વસ્તુ ફીલ કરાવવા માંગે છે એ એઝ અ ઓડિયન્સ આપણે ફીલ નથી કરી શકતા, કારણ કે સ્ટોરી બહુ જ વીક છે. ફિલ્મની એન્ડિંગમાં એક જગ્યાએ મને એવું જરૂર લાગ્યું હતું કે હવે કદાચ ફિલ્મ જે છે એ બદલી જશે અને હવે ફિલ્મના એન્ડમાં મને મજા આવશે, કારણ કે ફિલ્મનો એક સસ્પેન્સ રિવીલ થવાનો હતો અને પેલા જે બુક પબ્લિશિંગવાળા જે હતા, જે બેસિકલી જે આ ફિલ્મના વિલન છે, એમને એ એક્સપોઝ કરવાનો હતો અને એ એમને એક્સપોઝ કરે પણ છે, એમના જે કારનામા હોય છે એ બહાર લાવે પણ છે, પણ એ જે આખી સસ્પેન્સને રિવીલ કરવાની જે પ્રોસેસ હતી એ બહુ જ વીક હતી. સૌથી પહેલાં તો એ સસ્પેન્સને એવું કંઈ બિલ્ડ નથી કરવામાં આવ્યો, જેના લીધે આપણને જ્યારે એ સસ્પેન્સ રિવીલ થાય ત્યારે આપણને એવું થાય કે ઓ ભાઈ, આ શું આમને રિવીલ કરી નાખ્યું, એવું આપણને ફીલ નથી થતું. ઉપરથી ફિલ્મનું જે સ્ક્રીન પ્લે હતો, આપણે ફિલ્મની ઓપનિંગને છોડી દઈએ અને આપણે ફિલ્મની એન્ડિંગની અમુક મુવમેન્ટને કાઢી દઈએ તો ફિલ્મનું જે સ્ક્રીન પ્લે હતું એ બહુ જ બોરિંગ હતું. સ્ક્રીન પ્લેમાં જે ડાયલોગ હતા, જે કોન્વર્ઝેશન હતા એ પણ બહુ જ બોરિંગ હતા. અને ભાઈ શું કહું યાર, મને ખરેખર ફિલ્મથી બહુ જ ઉમેદો હતી. મને હતું કે યાર આ ફિલ્મ ખરેખર કંઈક એવું અલગ જ પીરસશે, પણ it turn outs to be a disappointment અને મને ખરેખર ના મજા આવી. હા, ટેકનિકલી ફિલ્મ એકદમ ટોપ લેવલની હતી. ઇવન ફિલ્મ જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણને લિટરલી એવું ફીલ થાય છે કે આપણે એક બોલિવૂડની ફિલ્મ જોઈ રહ્યા છીએ. Even Hema Shukla as a director has done really good job, પણ જે સ્ટોરી એમને ડાયરેક્ટ કરવા પસંદ કરી છે એમાં જ દમ નથી તો પછી શું કામનું. હું આ ફિલ્મને દઈશ 4 આઉટ ઓફ 10. અને હા, એક્ટિંગનું કહેવાનું ભૂલી ગયો, એક્ટિંગ પણ જે ફિલ્મની અંદર હતી એ પણ મને ઠીકઠાક લાગી, કંઈ ખાસ એવી હાઇલાઇટ એમાં છે નહીં જે હું અહીંયા તમને કહી શકું. હા, એવું નહીં કહું કે ખરાબ છે, પણ એવી કંઈ ખાસ પણ નથી. I am sorry to say this, but it's poorly written film and I did not like it. મને આ ફિલ્મમાં જરાય મજા ના આવી. જો તમે આ ફિલ્મ જોઈ તો તમને આ ફિલ્મ કેવી લાગી, તમે આ ફિલ્મને શું રેટિંગ દેશો અને તમારા આ ફિલ્મને લઈને શું વિચાર છે એ મને કોમેન્ટ કરીને જરૂર કહેજો. ઇવન ફિલ્મમાં કંઈ એવું હોય જે તમને ગમ્યું અને તમે મારાથી ડિસએગ્રી કરતા હોય તો તમે તમારા ઓપિનિયન કોમેન્ટમાં જરૂર શેર કરી શકો છો. અને તમારું આ ફિલ્મને લઈને શું રિવ્યૂ છે, તમે આ ફિલ્મને 10માંથી કેટલા દેશો કાં તો 5માંથી કેટલા દેશો, જે પણ તમારા મગજમાં હોય એ feel free to share in the comment section. એ સિવાય જો તમને ગુજરાતી ફિલ્મોના ગુજરાતીમાં રિવ્યૂઝ જોવા ગમે છે તો સબસ્ક્રાઇબ the channel.